ભૂત શબ્દ સાંભળીને ડર સામે આવી જાય છે. તમે અત્યાર સુધીમાં ડરામણો બંગલો, મહેલ, કિલ્લો એ બધા વિશે સાંભળ્યું હશે અને કદાચ જોયું પણ હશે, પરંતુ શું તમે ક્યારેય ડરામણા મોબાઈલ નંબર વિશે સાંભળ્યું છે? જો નહીં તો હવે જરા સાવચેતી રાખવી, કારણ કે આ કોઈ મામૂલી નંબર નથી. જોવામાં અને સાંભળવામાં એક VIP number છે, પરંતુ હકીકત કનિક ભયાનક છે. આમ તો આ નંબર એકદમ સામાન્ય છે, પરંતુ તેને ડરામણા નંબરની કેટેગરીમાં રાખવામાં આવ્યો છે. હવે આ ખબરને વાંચ્યા બાદ તમે તમારો મોબાઈલ નંબર બદલશો નહીં અને જો બદલશો તો પણ 100 વાર વિચારશો. 10 વર્ષથી ચાલી રહ્યો છે આ સિલસિલો. આજ સુધી આ નંબરને જેણે પણ ઉપયોગ કર્યો તે વ્યક્તિ જીવિત બચ્યો નથી, તેનું મૃત્યુ થઈ ગયું છે. આ સિલસિલો થોડા દિવસોથી નહીં, પરંતુ છેલ્લા 10 વર્ષથી ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયા પર આ ખોફનાક મોબાઈલ નંબરને લઈને ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. 3 વાર થઈ ચૂકી છે ઘટના. હકીકતમાં આ ઘટના એકવાર નહીં, પરંતુ 3 વાર આવી ઘટનાઓ થઈ ચૂકી છે. આ નંબરને અત્યાર સુધીમાં 3 લોકોએ ખરીદ્યો છે અને ત્રણેયનું મૃત્યુ થઈ ગયું છે. આ ઘટના બુલ્ગારિયાની છે. તમને જણાવી દઈએ કે સૌથી પહેલા આ નંબરને મોબિટેલ કંપનીના સીઈઓએ ખરીદ્યો હતો. કંપનીના સીઈઓ વ્લાદિમીર ગેસનોવ દ્વારા મોબાઈલ નંબર 0888888888ને સૌથી પહેલા પોતાના માટે ખરીદવામાં આવ્યો હતો. થોડા દિવસો બાદ વ્લાદિમીર ગેસનોવને કેન્સર થઈ ગયું અને વર્ષ 2001માં તેનું મૃત્યુ પણ થઈ ગયું, પરંતુ કહેવામાં આવે છે કે કેન્સરથી મૃત્યુ થવાની અફવા તેના દુશ્મનોએ ફેલાવી હતી, જો કે તેમની મૃત્યુનું કારણ કંઈક બીજું જ હતું. મીડિયા રિપોર્ટ પ્રમાણે તો આ મોબાઈલ નંબર જ તેના જીવનો દુશ્મન બન્યો હતો. આ નંબરે ઘણા લોકોના જીવ લીધા. આ સિલસિલો વહી જ અટક્યો નહીં. ત્યાર બાદ આ મોબાઈલ નંબરને ડિમેત્રોવ નામના એક કુખ્યાત ડ્રગ્સ ડીલરે લીધો. ત્યારબાદ ડિમેત્રોવને વર્ષ 2003માં એક રશિયન માફિયા એ મારી નાખ્યો. ડિમેત્રોવનો ડ્રગ્સનો વ્યવસાય 500 મિલિયનનો હતો. મૃત્યુ સમયે આ નંબર ડિમેત્રોવ પાસે હતો. ત્યારબાદ પણ આ મૃત્યુનો સિલસિલો બંધ ના થયો. ભૂતિયા નંબરને કરવામાં આવ્યો સસ્પેન્ડ. ડિમેત્રોવના મૃત્યુ બાદ આ નંબર બુલ્ગેરિયાના એક વેપારીએ ખરીદ્યો. નંબર લેવાના થોડા જ દિવસો બાદ ડિસલીવને વર્ષ 2005માં બુલ્ગેરિયાની રાજધાની સોફિયામાં મારી નાખવામાં આવ્યો. આ રીતે ભૂતિયા નંબરના લીધે એક પછી એક 3 લોકોના મોત થયા. જોકે આ 3 મોત થયા બાદ આ નંબરને વર્ષ 2005માં સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.